અંડરપાસનું નિર્માણ કાર્ય જાન્યુઆરીમાં થઈ જશે પૂર્ણ. નવાગામ લિંબાયત વિસ્તારને જોડતો રેલવે અંડરપાસથી રોજના પચાસ હજારથી વધુ વાહન ચાલકોને થશે સીધો ફાયદો. નિલગીરી રેલવે અંડરપાસમાં હીટ વેન્ટિલેશન, એર કન્ડિશનિંગ અને ફાયર સિસ્ટમ સહિતની આધુનિક વ્યવસ્થા. આ પ્રકારની સુવિધાવાળો રાજ્યનો પહેલો અંડરપાસ બનશે. પાલિકાએ પંચાવન કરોડથી વધુના ખર્ચે તૈયાર કર્યો છે અંડરપાસ. વડોદરાના મઢોલી ગામમાં લાંચિયા કોમ્પ્યુટર ઓપરેટરના સમર્થનમાં ઉતર્યું ગામ. એબીસીએ કેવાયસી માટે વીસ રૂપિયાની લાંચ લેતા ઝડપ્યો હતો કોમ્પ્યુટર ઓપરેટર. કોમ્પ્યુટર ઓપરેટરની જામીન અરજી નામંજૂર થતા ગ્રામજનો નારાજ. અંગત અદાવતમાં ફસાવાયાનો લોકોનો આરોપ. નવા વર્ષનું આગમન, લોકોએ બે હજાર ચોવીસને અલવિદા કરીને બે હજાર પચીસનું કર્યું સ્વાગત. નવા વર્ષના પ્રારંભે કચ્છની ધરા ધ્રુજી. સવારે દસ ચોવીસ વાગે ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો આંચકો અનુભવાયો. ભચાઉથી ત્રેવીસ કિલોમીટર દૂર આંચકાનું કેન્દ્ર બિંદુ નોંધાયું. જમ્મુ કાશ્મીરમાં બે હજાર પચીસના પ્રથમ સૂર્યોદયના મનમોહક દ્રશ્યો સામે આવ્યા. સૂરજની પ્રથમ કિરણથી હિમાચ્છાદિત પર્વતો જાણે ખીલી ઉઠ્યા હોય તેવો દ્રશ્યો સર્જાયા. સ્વર્ગને પણ ભૂલાવી દે તેવો જમ્મુ કાશ્મીરનો નજારો. જોજીલા પાસ અને સોનમર્ગમાં હિમવર્ષાના કારણે પહાડો અને રસ્તાઓ બરફથી ઢંકાયા. વાહનોની અવરજવર વચ્ચે આ સ્થળ એડવેન્ચર પ્રેમીઓ માટે પરફેક્ટ ડેસ્ટિનેશન બન્યું. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા વચ્ચે જોવા મળ્યો ફિલ્મી નજારો. બરફવર્ષા વચ્ચે પાટા પર દોડતી ટ્રેનના અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા. પ્રવાસીઓએ સફેદ ચાદરથી ઘેરાયેલી ખીણોમાં ટ્રેન મુસાફરીનો અનુભવ કર્યો. બરફની સફેદ ચાદરમાં લપેટાઈ કાશ્મીરની સુંદરતા. થીજી ગયેલા સરોવર પર તરતી બોટના આહલાદક દ્રશ્યો સામે આવ્યા. જમ્મુ કાશ્મીરની સુંદર ખીણોની ફરી એકવાર સ્વર્ગ બની. કાશ્મીરનું દાલ સરોવર બન્યું બરફ. બરફથી ઘેરાયેલા લેકમાં તરતી શિકારા બોટનો આકર્ષક નજારો સામે આવ્યો. ભારે હિમવર્ષા અને ઠંડી વચ્ચે સરોવર પણ શ્વેત રંગમાં રંગાયું. જમ્મુ કાશ્મીરના ડોડામાં શીતલહેર. ભારે હિમવર્ષા બાદ સર્વત્ર બરફની સફેદ ચાદર છવાઈ. ધરતીએ જાણે શ્વેત વસ્ત્રો ધારણ કર્યા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. હિમાચલ પ્રદેશના શિમલામાં પ્રવાસીઓ માણી રહ્યા છે આઈસ સ્કેટિંગની મજા. બરફ પર સ્કેટિંગ સાથે લોકોએ કર્યા કરતબ. પ્રવાસીઓ ઉત્સાહભેર આઈસ સ્કેટિંગ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં હિમાચ્છાદિત પર્વતોનો આહલાદક નજારો. નવા વર્ષની નિમિત્તે પર્વતો પર પ્રવાસીઓનો ધસારો. મનમોહક દ્રશ્યો વચ્ચે લોકોએ કરી નવા વર્ષની શાનદાર ઉજવણી. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ જાણે સ્વપ્ન નગરી બન્યું. અફાટ હિમાચ્છાદિત વિસ્તારના મનમોહક દ્રશ્યો સામે આવ્યા. ભારે ઠંડી વચ્ચે જાણે ધરતીએ સફેદ ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. જમ્મુ કાશ્મીરનું બારામુલ્લામાં પ્રવાસીઓની ભીડ. બરફના સામ્રાજ્ય વચ્ચે મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે લોકો. નવા વર્ષના પ્રથમ દિવસે હિમાચ્છાદિત પર્વતો પર માનવ મહેરામણ.
જમ્મુ કાશ્મીરના સોનમર્ગથી હિમવર્ષાના આહલાદક દ્રશ્યો આવ્યા સામે. ચારેકોર બરફ જ બરફ જોવા મળ્યો. શ્વેત ચાદરમાં લપેટાયું સોનમર્ગ. જમ્મુ કાશ્મીર બોર્ડર પર આવેલા ડોડામાં ભારે બરફવર્ષા વચ્ચે સેનાના જવાનો ખડેપગે. જમીનથી દસ હજાર ફૂટ ઊંચા પ્રદેશમાં જવાનો તૈનાત. ભારે બરફથી ઢંકાયેલા વિસ્તારમાં ડોડા બટાલિયનની ટીમે કરી નવા વર્ષની ઉજવણી. હિમાચલ પ્રદેશના લાહોલ સ્પીતિમાં ભારે બરફવર્ષા થઈ. બરફથી ઢંકાયેલા પહાડોના મનમોહક દ્રશ્યો સામે આવ્યા. હિમવર્ષાના કારણે પ્રવાસીઓ થયા રોમાંચિત. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં મોટી સંખ્યામાં ઉમટ્યા પ્રવાસીઓ. હિમવર્ષા બાદ કુદરતના ખોળે નવા વર્ષના સ્વાગતની ઉજવણી કરવા પહોંચ્યા પ્રવાસીઓ. બરફની પથરાયેલી ચાદરમાં બાળકની જેમ રમતા દેખાયા યુવાનો. જમ્મુ કાશ્મીરના અફાટ હિમાચ્છાદિત વિસ્તારમાં ઉમટ્યા લોકો. જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી બરફ જ બરફ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આહલાદક દ્રશ્યો વચ્ચે ધરતી પર સ્વર્ગની લોકોએ કરી અનુભૂતિ. નવા વર્ષની શરૂઆતમાં ઠંડીથી મળશે રાહત. આગામી ચાર દિવસ ઠંડીમાં ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો થશે વધારો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વધશે તાપમાન. ચાર દિવસ બાદ રાજ્યમાં ફરી વધશે ઠંડીનું જોર. ચોવીસ કલાકમાં રાજ્યભરમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું. નલિયામાં છ ડિગ્રી, અમદાવાદમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી અને ગાંધીનગરમાં નોંધાયું અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન. ઉત્તર પ્રદેશના પચાસ જિલ્લામાં કોલ્ડ વેવની ચેતવણી. લખનૌ સહિત અનેક જિલ્લાઓ શીતલહેરની ઝપેટમાં. બે દિવસ કાતિલ ઠંડીની હવામાન વિભાગે કરી આગાહી. નર્મદામાં પોલીસની હાજરીમાં સાધ્વી સદાનંદ મહારાજને લાફો ઝીંક્યો. ધનેશ્વર મંદિરની પ્રોપર્ટી મામલે વિવાદ થતા મામલો બીચકાયો. સદાનંદ મહારાજે કહ્યું, મને ન્યાય નહીં મળે તો હું આત્મવિલોપન કરીશ.